કાલાવડ તાલુકામાં કુદરતે કહેર વર્તાવ્યો છે. કાલાવડના શિશાંગ અને નિકાવા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા પાંચ દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. આ અણધાર્યા વરસાદે ખેતરોમાં ઉભેલા મગફળી, કપાસ, સોયાબીન, તલ અને ડુંગળી જેવા મહત્વના પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા અનુસાર સરેરાશ બે ત્રણ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આ વધારે ભેજને કારણે પાકની સ્થિતિ દયનીય બની છે. ખાસ કરીને મગફળીના પાકમાં વધારે ભેજ પડવાથી પાલો સડી રહ્યો છે, તો બીજી તરફ કપાસના છોડમાં પાંદડા પીળા પડી રહ્યા છે અને ફળિયા તૂટી જવાથી તેની ગુણવત્તા પર ગંભીર અસર થઈ છે. સોયાબીન અને તલના પાકમાં પણ ખેતરોમાં પાણી ભરાઈ જતા રોગચાળો ફેલાઈ રહ્યો છે. ખેડૂતો ભારે નિરાશામાં છે. તેમનું કહેવું છે કે વરસાદના કારણે તેમના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે અને આખા વર્ષની મહેનત પાણીને અર્પણ થઈ ગઈ છે. એટલું જ નહીં, કમોસમી વરસાદને કારણે ઘાસચારો પણ ભીંજાઈ જતા હવે પશુપાલકો પણ ભારે મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ જાડેજા કુલદીપસિંહ હરેન્દ્રસિંહ, ગામ શિશાંગ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આ જે પાંચ દિવસથી કમોસમી વરસાદ, ગાયોના ઘાસચારા માટેના ભૂકા ફેલ થયા. સરકારની ગેરરીતિ કે સર્વે કરશે, આ તાત્કાલિક સર્વે કરો, ગયા વર્ષનું ધિરાણ માફ કરો, ખેડૂતની વેદના તમે સમજો. યાર, આ ગાયું ઢોરના મોઢેથી માલ ગયો, હાથમાં આવેલો કોરિયો ખેડૂતનો છીનવી લીધો છે, તોય સરકાર હજી સર્વે કરશે, આ કરશે, બધું એનું ગારા ચાવે છે. પણ ખેડૂતને તાત્કાલિક સહાય આપો અને ખેડૂત સામું જોવા, જગતનો તાત મરી જાહે, ખેડૂત કોઈ ખેતી નહીં કરે. એટલા માટે કંઈક અમારી ભાવના સામું જોવો. અમે દિન રાત આમાં મહેનત કરી અને આ જ્યારે આ પાક આવે અને છેલ્લે તમે લોકો એમ કહો કે અમે સર્વે કરશી. રેલ દુર્ઘટના ઘટનામાં તમે તરત સહાય ચૂકવો, પ્લેન દુર્ઘટનામાં સહાય આવી તો ખેડૂએ શું ગુનો કર્યો? એટલા માટે ખેડૂતનું સામું જોવો. જય માતાજી, જય ભારત.
હું શિશાંગ ગામનો ખેડૂત બોલું છું, કાલાવડ તાલુકો, જિલ્લો જામનગર. અમારે છેલ્લા પાંચ દિવસથી સતત વરસાદ, નથી લેવા પણ મગફળી, નથી લેવા પણ કપાસ, નથી હળદી કે તલ, આ કાંઈ પણ વસ્તુ એક જ જસને હાથમાં નથી આવે. તો સરકારને નમ્ર વિનંતી છે કે આ ધ્યાન રાખી ઉપાડેલું પાક ધિરાણ માફ કરે અને આની પૂરું વળતર આપે.
હું શિશાંગ ગામનો ખેડૂત છું, કાલાવડ તાલુકો, જામનગર જિલ્લો, શિશાંગ ગામ. પાંચ પાંચ દિવસથી વરસાદ પુષ્કળ પડેલ છે, એમાં માંડવી સાવ સડી ગઈ છે, કપાસમાં કાંઈ પણ લેવા પણ નથી અને મગ કે અડદ, સોયાબીન કોઈ પણ પ્રકારમાં કાંઈ નહીં, સો સો ટકા નુકસાન છે. એટલે સરકારને ખાસ એ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ સર્વે કરે અને જે ધિરાણ ખેડૂતનું જે લીધેલ છે એ ધિરાણ માફ કરે એવી અમને ખાસ વિનંતી છે.